હેલો ગાઈસ, જય માતાજી. તો મારું નામ મિતેશ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સવારના 9 અને 9 વાગ્યા છે. હજી મેં મોઢું પણ નથી ધોયું અને હું ડાયરેક્ટ અહીંયા અગાસી ઉપર આવી ગયો છું. અને કેમ કે મારે એક તમારે જરૂરી વાત કરવાની છે. અને જરૂરી વાતમાં એ છે ગાઈસ કે આજથી હું 30 દિવસનું ચેલેન્જ કરવાનો છું. 30 દિવસનું તમે સાંભળ્યું જ હશે ચેલેન્જ, એ આપણે કરવાના છીએ. અને અત્યારે મેં મોઢું નથી ધોયું, તો આપણે પહેલાં બ્રશ કરી અને પછી જ્યાં દોડવા અને દોડવા જઈ અને પછી આવી ઘરે નાસ્તો પાણી કરી પછી તબલા વગાડશું. તબલા વગાડી પછી જે આખું મારું રૂટીન છે ને એ હું આખું બદલવાનો છું મારું રૂટીન. અને આખો દી વ્લોગ ચાલુ રહેવાનો છે, તો તમે બ્લોગમાં ભેગા રહેજો અને ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે આગળ. તો અમારા મમ્મી જો કપડાં એટલા બધી ધોઈ છે, એટલા બધી કેટલા કપડાં આ ક્યારે ધોઈ લે મમ્મી? હા, 12 વાગે એવું છે. તો જો આપણે અહીંયા આવી ગયા છે, હવે બ્રશ કરી મળીએ પછી આગળ. તો ગાઈસ, આપણે ફ્રેશ થઈ ગયા છે, મોઢું મોઢું ધોઈને. તો આ ચા મારા હાથમાં છે, આપણે ચા પી અને સવારની શુભ શરૂઆત કરીએ. ચાલો મારા ભેગા અને ચાલો ચા પીવા. આ દેશી કહુંબો છે સાહેબ. તો હેલો ગાઈસ, આપણે તૈયાર થઈ ગયા ટ્રેક ટી શર્ટમાં અને બૂટે પહેરી લીધા છે મેં. અને આપણે જવાના દોડવા અને ત્યાં આપણે ઘણી બધી પ્રેક્ટિસ કરવાના છીએ. અને મારી સાથે છે આપણા કેમેરામેન. તો હું તમને આપણા કેમેરામેન બતાવું. તો આપણા કેમેરામેન કેવા છે બતાવું તમને, તમે જોઈને તમે ગભરાઈ જશો. તો આપણા આ કેમેરામેન છે. કેમેરામેન રેડી ના? તો આપણા ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખશે આ બધાય. તો ચાલો આપણે જઈએ આગળ. હેલો ગાઈસ, અમે આવી ગયા છે આપણે જ્યાં મેદાન અમારે દોડવાનો છે એ મેદાન તમે આ પાછળ જોઈ શકો છો. આ મેદાન છે આખું, બધે ફરતે તમે જોઈ શકો છો. અમે આવી ગયા છે અહીંયા. અને હવે આપણે અહીંથી આ કેમેરામેન છે આપણા, અને આપણે અહીંથી દોડવાના છીએ. અને પવન પણ બહુ છે તો અવાજ નહીં આવતો હોય મારો. તો ચાલો આપણે દોડવાની પ્રેક્ટિસ ચાલુ કરીએ અને પછી એના પછીનો પુશઅપ છે, એવી ઘણી એવી એક્સરસાઇઝ છે એ આપણે કરવાના છીએ. આ પહેલાં ચાલો આ ચાલુ કરી દઈએ.
તો આ આપણે ફ્રેન્ડ્સ લોકો આવી ગયા અને આ લોકો આપણી હારે રેસ લગાડવાના છે. તો આપણે અહીંથી 10 વાર ચક્કર કાપવાના, તો કોણ જીતે ને એ તમે જોજો. તો ચાલો આપણે ચાલુ કરી દઈએ. હાલો ઊભા રહી જાઓ ભાઈ. હા, તો અહીંયા આવી જાઓ. અહીંયા હાલો, 1 2 3 ગો. આપણા ભેગા જે રેસ લગાડીએ એ લોકો હા બે થાકી ગયા ને હું થાકી ગયો હું. તો કે ઘડીક વાર કે શાંતિ રાખી જાવ કે પછી કે આપણે દોડશું. તો ચાલો આપણે પછી દોડીએ. ગાઈસ, આ રેસના વિનર આ બે છે અને હું તો હારી ગયો હું, કેમ કે હું થાકી ગયો બહુ ને 10-10 રાઉન્ડ કર્યા છે. તો આ બેને શાબાશી આપવી પડે આપણે. અને ચેનલને તમે લાઈક, અને સબસ્ક્રાઈબ કરો.
શેર
તો હવે આપણે કરીએ આગળ પુશઅપ. 10 પુશઅપ કરવાના છે. જે જીતે ને એ પાછા વિનર થાય અને એને આપણે એક અનોખું ઇનામ આપશું.
એક લાઈક દેવાનું.
તો ચાલો હાલો અહીંયા ક્યાં, અહીંયા ક્યાં?
હાલો હું આવું,
હાલો ઉભા રહી જા. અરે રેફરી અહીંયા આવતો રહે, અમે એ બાજુ જા.
મારે રહેવું.
ઉભો રહે 2 મિનિટ પહેલા તું.
કરી દીધું હો. આમ કરવાનું હોય.
હા તો ચાલો ઉભા રહે અને ચાલો ચાલો તો કર. 1 2 બોલ.
Ready steady go, ready steady and go.
ઓ બોલમાં
ઓલો તો આખો હોઈ જાય. હા હોઈ જા માં.
ઓ ભાઈ
આમ હોય દોસ્તો, જો દોસ્તો, આ તો મશીનની જેમ કરે હોય. હાલો. વગર હોઈ જવાની.
કર ઊભું કર. તો ગાઈસ અમે પુશઅપ કર્યા, 3 જણા હતા અને એમાંથી ભાઈ તારું નામ હું ભાઈ?
કાવ્ય.
કાવ્ય વિનર થયો અને અમે તો બે હારી ગયા છીએ હાવું, કેમ કે આ કોઈ દી કરેલું ના હોય ને એટલે થાય નહીં. પણ આ જો તમે અમારી હાલત જોઈ શકો, આખા બધા કપડાં મેલા થઈ ગયા, આનાય કપડાં મેલા થઈ ગયા બિચારાના અને મારા કપડાં મેલા થઈ ગયા. તો હવે અમે કરવાના છીએ પુશઅપ. આવી રહી અમારી ત્રણેયની ઈટું આવી ગઈ છે. તો આપણે પુશઅપ ચાલુ કરીએ અને એમાંય 10 પુશઅપ કરવાના છે. તો રેડી છો ને?
રેડી.
તો ચાલુ કરીએ.
હા.
તો ચાલો. અને તમે પાછળ જોઈ શકો છો આપણા છોકરાઓ તૈયાર થઈ ગયા છે અને આવી રહી આપણી મારી ઈટું. તો બધાય 2 ઈટુથી લઈ અને 10 પુશઅપ કરવાના છે. તો ચાલો આપણે ચાલુ કરીએ. હા લાઈનમાં આવી જાઓ ભાઈ. રેડી છો બધાય?
હા.
એક એક હાથમાં ઈટું લઈ જાઓ. હાલો હાલો હાલો. 1 2 3. 1 2 3 4 5 6 7 8 9 10 11, જ્યાં સુધી થાય ને ત્યાં સુધી કન, 12 13 14 15 16 17 18 19 20.
2 3 4 5 6 19 20.
હવે આમ કરવાનું, 1 2 હા, રાખી દો.
મારી રાખી દો.
હાલો, 1,
એક બે, ઉભા રહો, ઉભા રહો. હું આ બાજુ આવતો.
ચાલો કરો. એ ફાઈરમાં આમ ચાનો મને ઊભો રહે. ચાલુ કરી દો.
હા,
1 2 3, 1 2 3 4 5 6 7 8. તો હેલો ગાઈસ, અમે પુશઅપ કર્યા અને કેટલા 20 પુશઅપ કર્યા ને આપણે 20 પુશઅપ કર્યા અને આપણે 10 શું કર્યા,
હા, 10 10. ઓલ રન
10 બીજી પ્રેક્ટિસ કરી, મને યાદ નથી, નામ નથી આવડતું.
યા ઓલું ઉપાડવાનું.
તો આપણે એમાં બધાએ બધાય વિનર હતા, બધા માટે એક એક તાલી પાડી નાખો. અને હવે
આપણે વિનર છે ને આપણે
આપણે ડાયરેક્ટ જઈ ઘરે અને ઘરે નાસ્તો પાણી કરી અને આપણે જે કામે આજનું જે આપણે ડેલી રૂટીન છે એ આપણા કરવાના છીએ. તો હાલો આપણે મળીએ ઘરે અને નાસ્તો પાણી કરીએ ત્યાં ઘરે જઈને. તો ચાલો આપણે મળીએ આગળ. તો તમે શું કહેવા માંગો, ચેનલને લાઈક
શેર અને સબસ્ક્રાઇબ અને એક લાઈક દબાવવાનું ન ભૂલતા.
ને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ગાઈસ, આપણે એક્સરસાઇઝનો ટાસ્ક કમ્પ્લીટ કર્યો અને હવે આપણે પાણી પીવાનો ટાસ્ક કમ્પ્લીટ કરીએ અને પછી આપણે નાસ્તો કરીએ. તો પહેલાં પાણી પીવાનો ટાસ્ક કમ્પ્લીટ કરી લઈએ.
ચાર નથી, ચાર નથી.
હેલો મિત્રો, તો હવે નાસ્તો આપણે ચાલુ કરી દીધો હે. હાલો નાસ્તો કરીને મળીએ આગળ. તો ગાઈસ, અમે અત્યારે ઉપર અહીંયા અમારે જે ઉપર અમારે ભાઈ રહે ને એ ગાઈએ, તો આપણે આજે ત્યાં જવાના છીએ. અને આપણે તમને ખબર જ છે કે આપણે ડેલી રૂટીનમાં તબલા વગાડવાના છે. તો આપણે ત્યાં જઈને કંઈ ઘરે રિયાઝ કર્યો પણ એ વિડીયો ઉતાર્યો નથી. તો આપણે હવે ત્યાં જઈને આપણે ઉતારવાના છે. તો આ આગળ ત્યાં જઈને મળીએ આગળ. હાલો.
ઓ એની મોઢું મારો પરસેવો રેણું જતી, ખબર છે મારા મંડપે ફૂલોડે પૂજતી. એ કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું.
સમય સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો. સમય સમયનો ખેલ છે આ તો, ક્યારે હસાવતો ને ક્યારે રડાવતો. સપના તૂટ્યા, સાથ બધા છૂટી.
પોતાના ગણ્યા એ બધા રે લૂંટ્યા. જ્યાં દલડાના દર્દથી ઝૂલી રે મરું, મારા કાળજાને મળી તને સુરે મળ્યું. હે ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને, ઘણી યાદ એવી હોય છે જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે. દિલનું કેવું માનું તો દુનિયા નડે છે, લોહીના આંસુ મારી આંખો રડે છે. તું મને ના મળી, હું તને ના મળ્યો, અને મને.